ડાંગ જિલ્લા પોલીસ અધિક્ષકની કચેરી દ્વારા ત્રણ નવા કાયદાની થીમ આધારિત યોજાયેલા સ્પર્ધામાં વિજેતાઓનો ઇનામ વિતરણ કાર્યક્રમ યોજાયો. ગુજરાત વિધાનસભા નાયબ મુખ્ય દંડક તેમજ જિલ્લા પોલીસ વડાના હસ્તે ઇનામ વિતરણ કરવામાં આવ્યા. ચિત્ર સ્પર્ધા, ઓડિયો વિડીયો કોન્ટેન્ટ સ્પર્ધામાં 1થી 3 વિજેતાઓ માટે ઇનામ વિતરણનો કાર્યક્રમ યોજાયો. ગુજરાત વિધાનસભા નાયબ મુખ્ય દંડક શ્રી વિજય પટેલ સ્પર્ધામાં ભાગ લેનાર તમામને અભિનંદન પાઠવ્યા. તારીખ 1/7/2024ના રોજ અમલમાં આવેલા ત્રણ નવા ફોજદારી કાયદા ભારતીય ન્યાય સંહિતા 2023, ભારતીય નાગરિક સુરક્ષા સંહિતા 2023 તેમજ ભારતીય સાક્ષ્ય અધિનિયમ 2023 વિશે લોકોમાં જાગૃતતા આવે તે હેતુસર ગુજરાત રાજ્યના પોલીસ વડા, પોલીસ મહાનિર્દેશક શ્રી, પોલીસ મહાનિરીક્ષક શ્રી સુરત વિભાગ તથા ડાંગ જિલ્લા પોલીસ વડા, પોલીસ અધિક્ષક શ્રી યશપાલ જાગાણિયાના માર્ગદર્શન હેઠળ ડાંગ જિલ્લા પોલીસ દ્વારા નવા કાયદાના થીમ ઉપર જુદી ચિત્રો અને ઓડિયો વિડીયો કોન્ટેન્ટ પર સ્પર્ધાનું આયોજન કરવામાં આવ્યું હતું. નવા ત્રણ કાયદાઓમાં જે સુધારા કરવામાં આવ્યા છે તે વિશે તમામ સ્પર્ધકોએ પોતાનું કૌશલ્ય પ્રદર્શિત કરી અનોખી રીતે ઓડિયો, વિડીયો તેમજ ચિત્ર દ્વારા નવા કાયદાઓની જાણકારી રજૂ કરી છે, જે માટે સ્પર્ધામાં ભાગ લેનાર તમામ સ્પર્ધકોની સરાહના કરી ગુજરાત વિધાનસભાના નાયબ દંડક શ્રી વિજયભાઈ પટેલે તમામને અભિનંદન પાઠવ્યા હતા. આ સ્પર્ધામાં જિલ્લામાંથી મોટી સંખ્યામાં સ્પર્ધકોએ ભાગ લીધો હતો, જે માટે જિલ્લાના નિષ્ણાતોની મૂલ્યાંકન કમિટી દ્વારા ચિત્ર તેમજ ઓડિયો વિડીયો કોન્ટેન્ટની થીમ આધારિત વર્ગીકૃત કરી માપદંડ મુજબ સ્પર્ધકોમાંથી વિજેતા જાહેર કર્યા હતા તેમ જિલ્લા પોલીસ વડા શ્રી યશપાલ જાગાણીએ જણાવ્યું હતું. સુરક્ષા સેતુ સોસાયટી અંતર્ગત ડાંગ જિલ્લા પોલીસ દ્વારા આયોજિત આ સ્પર્ધામાં ઉત્સાહપૂર્વક ભાગ લઈ પોતાની ભાગીદારી નોંધાવનાર તમામ સ્પર્ધકોનો જિલ્લા પોલીસ વડા શ્રી યશપાલ જાગાણીયા અને શ્રી સુનિલ પાટીલે પોલીસ પરિવાર વતી આભાર વ્યક્ત કર્યો હતો તેમજ વિજેતા સ્પર્ધકોને અભિનંદન પાઠવ્યા હતા. સાથે જ આવનારા સમયમાં વિવિધ સ્પર્ધાઓ યોજના અંગે જણાવ્યું હતું. Reporter Vinod Pawar, BN news Gujarati, Dang.
દર વર્ષે ડીજીઆઈજી કોન્ફરન્સ થતી હોય છે, જેમાં માનનીય વડાપ્રધાન શ્રી અને કેન્દ્રીય ગૃહમંત્રી શ્રી દ્વારા અલગ અલગ સૂચનાઓ આપવામાં આવતી હોય છે. એમાં એક સૂચનાના આધારે સમગ્ર રાજ્યમાં નવા જે ત્રણ ક્રિમિનલ કાયદા આવ્યા છે એના બાબતે લોકોમાં અવેરનેસ થાય અને લોકો પણ પોતાના તરફથી આ કાયદા માટે શું સમજ્યા છે એની એક રજૂઆત પોલીસને મળે, એના ભાગરૂપે આ ચિત્ર, ઓડિયો અને વિડીયો સ્પર્ધા યોજવામાં આવી હતી. આ રીતે ડાંગમાં પણ આ સ્પર્ધા યોજવામાં આવી હતી અને જેમાં ડાંગના ઘણા બધા નગરજનો અને તમામ, ખાસ કરીને જે યુથ છે એમણે ખૂબ ઉત્સાહપૂર્વક ભાગ લીધો છે.
દરેક સ્પર્ધામાં ઘણી બધી એન્ટ્રીઓ આવેલી અને મતલબ જે કમિટી છે એને પણ થોડું કોને નંબર આપવો, કોને નહીં આપવો, એનામાં થોડું ઘણી અસમંજસ હતી, કેમ કે દરેક એન્ટ્રીમાં ખૂબ જ અલગ અલગ નવી નવી વાતો હતી. પણ હવે નિયમ મુજબ ટોપ 3 સિલેક્ટ કરવા પડે, તો એના માટે એમના મેરિટ પ્રમાણે દરેક સ્પર્ધામાં ત્રણ જે ક્રમાંકોના આધારે જે જે સ્પર્ધકોને સિલેક્ટ કરવામાં આવ્યા છે, એમને હું ખૂબ ખૂબ અભિનંદન આપું છું. અને એમના તરફથી જે પણ કૃતિઓ ચિત્રની, ઓડિયોની, વિડીયોની બનાવવામાં આવી એ ખૂબ સરસ છે અને કલાત્મક રીતે એમણે પોતાની ટેલેન્ટ બતાવીને જે સામાન્ય લોકો પણ નવા કાયદાની અલગ અલગ જે નાની મોટી પોઈન્ટ છે સમજી શકે અને એનો ઉપયોગ કરીને કોઈ પણ પ્રકારનો ઇસ્યુ હોય એમને તો એનો ઉપયોગ કરીને એ લોકો તેમનું સોલ્યુશન લાવી શકે છે. અને આ બાબતે નવા કાયદાની જે જાણકારી છે એ આ ત્રણેય સ્પર્ધામાં ખૂબ સારી રીતે આપવામાં આવી છે. આવનારા સમયમાં પણ આ પ્રકારની સ્પર્ધાનું આયોજન સુરક્ષા સેતુ સોસાયટી દ્વારા ડાંગ પોલીસમાં કરવામાં આવશે. તેમાં પણ ડાંગના સૌ ગ્રામજનો ઉત્સાહપૂર્વક ભાગ લે એવી આશા વ્યક્ત કરીએ છીએ અને ફરી એકવાર તમામ સ્પર્ધકોને ખૂબ ખૂબ અભિનંદન.